નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ ગુજરાત રાજ્યના સડસઠથી એક્યાસી વર્ષના પેન્શન માટે આજ તારીખ બપોર થઈ મોટી જાહેરાત. તો મિત્રો, આજ તારીખ થઈ ઓગણીસ અગિયાર બે હજાર પચીસ, વાર બુધવાર. પેન્શન માટે ફટાફટ અગત્યની માહિતી છે, તો અવશ્ય વીડિયો જોઈ લેજો. વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, આઠમું પગાર પંચ નોટિફિકેશન, લાખો કર્મચારીઓ રિપોર્ટની રાહ જોઈ રહ્યા છે, ત્યારે સોળમા નાણાં પંચ તેનો રિપોર્ટ પૂર્ણ કરી દીધો છે. સોમવારે આયોગના અધ્યક્ષને રાષ્ટ્રપતિ સમક્ષ રજૂ કર્યો છે. આ રિપોર્ટ આગામી વર્ષમાં કેન્દ્ર અને રાજ્યો વચ્ચે કર વહેંચણી અને અન્ય નાણાકીય વ્યવસ્થાનું માળખું નક્કી કરશે, જે સરકારી કર્મચારી, સામાન્ય લોકો અને વ્યવસાયોને સમાન રીતે અસર કરશે. સોળમા નાણાં પંચના અધ્યક્ષ ડૉક્ટર અરવિંદ પનગઢિયા અને તેમની ટીમ બે હજાર છ છવ્વીસથી બે હજાર એકત્રીસ સમયગાળા માટે આ રિપોર્ટ સબમિટ કરશે. મિત્રો, સમય પહેલાં રિપોર્ટને સબમિટ કરો. અહેવાલો અનુસાર કમિશન રિપોર્ટ તૈયાર કરવા માટે ચોક્કસ સમય મર્યાદા આપવામાં આવી હતી, જેમાં ત્રીસ નવેમ્બર સમયમર્યાદા નક્કી કરવામાં આવી હતી. જો કે કમિશનની સમય મર્યાદા સમયમર્યાદા પહેલાં રિપોર્ટ સબમિટ કરીને તેની પ્રક્રિયા પૂર્ણ પૂર્ણ કરી. નિયમોમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે નાણાં પંચ બે હજાર છવ્વીસ સત્યાવીસની શરૂ થતાં આગામી વર્ષ માટે કેન્દ્ર અને રાજ્ય સરકારને એકંદરે એક એકંદરે ફાળવણી અને અનુદાનની રૂપરેખા આપવાની જરૂર છે. આ અહેવાલ ભવિષ્યના બજેટ અને નાણાકીય યોજના દિશા પર નક્કી કરે છે. આ હેતુ માટે કમિશનના તમામ રાજ્યોના કેન્દ્રશાસિત પ્રદેશો અને સ્થાનિક સંસ્થાઓને પ્રતિનિધિ સાથે મુલાકાત કરી, તેમની નાણાકીય પરિસ્થિતિ, કર ક્ષમતા અને વિકાસ સ્તરને ધ્યાનમાં લીધા અને માળખાને આધાર રિપોર્ટ રજૂ કર્યા છે. મિત્રો, ત્યારબાદ નાણાં પંચની ભૂમિકા શું હશે અને તેને પગાર પર તેની અસર શું પડશે? તો સોળમા નાણાં નાણાં પંચના અધ્યક્ષ તરીકે ડૉક્ટર અરવિંદ પનગઢિયાની નિમણૂક કરવામાં આવી હતી. જ્યોર્જ મેથ્યુને પણ પૂર્ણ સમયના સભ્ય તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા, જ્યારે એસબીઆઈના ગ્રુપના આર્થિક સલાહકાર સૌમ્ય ક્રાંતિ ઘોષ અને આરબીઆઈના deputy governor T Ravishankar part time સભ્ય તરીકે સામેલ કરવામાં આવ્યા હતા. તો રવિશંકરે પાર્ટ ટાઈમ સભ્ય તરીકે સામેલ કરવામાં આવ્યા હતા. નાણાં પંચ એક બંધારણીય સંસ્થા છે, જેનો પ્રાથમિક ઉદ્દેશ્ય કેન્દ્ર સરકાર અને રાજ્ય વચ્ચે નાણાકીય સંસાધનોનું સંતુલન જાળવવા અને અનુદાન વિતરણ નક્કી કરવાનું છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ રચાયેલા આ પંચે હવે પોતાના અહેવાલો રજૂ કર્યા છે. આગળનું પગલું કેન્દ્ર સરકાર દ્વારા અમલીકરણ શરૂ કરવાનું રહેશે. તેનું અમલીકરણ સીધી અસર રાજ્યોની નાણાકીય પરિસ્થિતિ અને કેન્દ્ર સરકાર પાસેથી મળતા ભંડોળ પર પડશે. વધુમાં રાજ્ય કર્મચારી પગાર અને નવી યોજનાના અમલીકરણ માટે કેન્દ્ર સરકાર પાસેથી નાણાકીય સહાય માંગે છે. મિત્રો, નાણાકીય સહાય માગે છે, જેના કારણે કેન્દ્ર સરકારના નાણાં પંચના પંચ અહેવાલ અનુસાર રાજ્યોને નાણાકીય સહાય પૂરી પાડવાની રહેશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ કે આઠમું પગાર પંચ, તમે જાણો છો મિત્રો, આઠમું પગાર પંચ ગયા આવતા જે બે હજાર છવ્વીસે વર્ષ છે તેમાં લાગુ થવાનું છે, પરંતુ ક્યારે લાગુ થશે? સભ્યોની નિમણૂક રહી ગઈ છે, ટીઓઆર નક્કી કરી દેવામાં આવી છે. તો તેવી જ રીતે આઠમા પગાર પંચ રચના કરવામાં આવી છે, જેમાં ચેરમેન અને સભ્યોની નિમણૂક કરવામાં આવે છે. એકવાર આ કમિશન તેનો અહેવાલ રજૂ કરે છે, અમલમાં મુકાયા પછી કર્મચારીના પગાર ભથ્થા અને પેન્શનમાં વધારો જોવા મળશે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કમિશન ભલામણ બે હજાર સત્યાવીસ સુધીમાં અપેક્ષિત છે. આ વર્ષે દિવાળી સુધી તેનો અમલ થઈ શકે છે. આ પ્રક્રિયા બોનસ, ગ્રેજ્યુટી, પેન્શન જેવા લાભો પણ સમાવેશ કરવામાં આવશે. સાતમા પગાર પંચ કુલ ચૌદ ટકા ચૌદથી સોળ ટકાનો વધારો આપ્યો હતો. સંદર્ભની શરતો જાહેર થયા પછી આઠમા પગાર પંચનું કામ શરૂ કરી દીધું છે. આ સ્પષ્ટપણે દર્શાવે છે કે સરકારી કર્મચારી પગાર અને ભથ્થા વધારો નિશ્ચિત કરશે, જો કે વિલંબિત છે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.